નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર જે પ્રવૃત્તિ નંબર 13 પેટર્ન આપણને આપેલી છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 13 પેટર્નનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે ધોરણ 4 છે તેની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓ, તેના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF મુકાઈ ચૂક્યા છે. તો આ બધી જ પ્રવૃત્તિઓના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF તમને સારી રીતે મળતા રહે, તમારા વોટ્સઅપ ઉપર લિંક તમને પ્રાપ્ત થતી રહે. જોઈએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 13 પેટર્ન. અહીંયા કહ્યું છે કે જુદી જુદી સાડી, પડદો કે અન્ય પ્રિન્ટ થયેલ કાપડ તમે જોયા હશે, તેનો અભ્યાસ કરો, તેમાં કેવી કેવી પેટર્ન જોવા મળે છે તે અહીં દોરો. પેટર્ન આધારે વર્ગનું તોરણ તૈયાર કરો અને મેદાનમાં જુદી જુદી સામગ્રીથી પેટર્ન તૈયાર કરો. તો પડદામાં જોવા મળેલી પેટર્ન દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે પડદામાં આ પ્રમાણેની પેટર્ન આપણને જોવા મળે, અથવા તો તમારા ઘરે કોઈ બીજા પ્રકારના પડદા હોય અથવા તો તમને પડદાની કોઈ બીજી પેટર્ન આવડતી હોય તો એ પણ તમે દોરી શકો છો. ત્યાર પછી શર્ટમાં જોવા મળેલી પેટર્ન દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે શર્ટની એક પેટર્ન જે છે તે આપણે અહીંયા દોરેલી છે. આ ઉપરાંત તમને બીજી કોઈ આવડતી હોય તો એ પણ તમે દોરી શકો. બારી કે દરવાજાની જાળીમાં જોવા મળેલી પેટર્ન દોરો. ચાલો, તો બારી કે દરવાજા જે હોય છે એની જાળીમાં, જો દરવાજા જે હોય છે એની અંદર આ પ્રમાણેની તમે જોઈ શકો છો કે પેટર્ન આપણને જોવા મળે છે. જ્યારે બારી હોય છે એની જે જાળી હોય છે એમાં તમે જોઈ શકો છો તો કંઈક આ પ્રમાણેની પેટર્ન અથવા તો આના કરતાં અલગ પણ હોઈ શકે, બરાબર. તો તમારી પાસે જે પ્રમાણેની બારી અથવા તો જે પ્રમાણેના દરવાજા હોય અને એમાં જે પ્રમાણેની પેટર્ન હોય એ પ્રમાણેની પેટર્ન જે છે તમે અહીંયા દોરી શકો છો. આપણે અહીંયા એક દોરી અને દર્શાવી છે. ત્યાર પછી એવું કહ્યું છે કે તમને પેટર્ન જોવા મળી હોય તેવી જગ્યાઓ અને વસ્તુઓની યાદી તૈયાર કરો. તો શર્ટ, સાડી, બારી, બારણા, દિવાલ, ભોંયતળિયાની લાદી, વાસણ, કપડાં, તોરણ, પડદા, ઓછાડ, ચાદર, tiles, gift wrapping paper, carpet, wallpaper, ઘરેણાં જેવી ઘણી બધી જગ્યાએ આપણને આવી અલગ અલગ પેટર્ન જોવા મળતી હોય છે. પેટર્ન આધારે તૈયાર કરેલા તોરણનું ચિત્ર અહીં દોરો. તો પેટર્નના આધારે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સરસ મજાનું ચિત્ર તૈયાર કરેલું છે. તો આ પ્રમાણેનું ચિત્ર તમે તોરણનું કરી શકો અથવા તો આના કરતાં કોઈ અલગ પેટર્નનું ચિત્ર તમને આવડતું હોય તો એ પણ તમે અહીંયા દોરી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ છે તેના બધા જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF જે છે તે મુકાઈ ચૂક્યા છે અને આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની PDF મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની PDF મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી.
જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ વિડીયોનો અભ્યાસ કરી શકે અને તેમને પણ પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે.